નમસ્કાર મિત્રો, આજે હું વાત કરવાનો છું વર્ચ્યુઅલ એન્વાયરમેન્ટ. આપણે ઘણીવાર જોયું હોય છે કે ખરાબ વાતાવરણમાંથી લોકો સ્થળાંતર કરી અને અન્ય જગ્યાએ જતા રહેશે. કારણ કારણ કે એવો નથી ઈચ્છતા કે મારા સંતાન ઉપર કે મારા ઘરના સભ્યો ઉપર કોઈ બહારી જે ખરાબ વાતાવરણની અસર મારા ઘરના ઉપર પડે છે, એના કારણે એવો સ્થળાંતર કરીને જતા રહેશે. પણ આવી જ રીતે એક વર્ચ્યુઅલ એન્વાયરમેન્ટ આપણી આજુબાજુ ક્રિએટ થતું હોય છે, ઘણા લોકોને ખબર નથી. જેમને ખબર નથી એના માટે આ વિડીયો ઉપયોગી થશે. કઈ રીતે કે તમે જ્યારે રીલ્સ જોતા હોય છે ત્યારે તમને ન પસંદ હોય એવી રીલ્સ પણ, કે તમને ઇન્ટરેસ્ટ નથી, તમે ક્યારે જોતા નથી એવા પ્રકારની રીલ્સ રેકમેન્ડ થાય છે. તો તમને ક્યારેક પ્રશ્ન થયો હોય તો તમે કદાચ જાણી શકશો, પણ તમને એમને સ્ક્રોલ કરશો અને ઢાંકણું ખુલ્લું નહીં રાખો તો તમને ખ્યાલ નહીં આવે. આવી જ રીતે મને એક અનુભવ થયો, એક નહીં ઘણા બધા અનુભવ થયા કે હું જ્યારે રીલ્સ રીલ્સ સ્ક્રોલ કરું તો મને ઘણીવાર રેકમેન્ડ કરે છે રીલ્સ, તો મને મને પ્રશ્ન થાય કે આ હું ક્યારે જોતો નથી, મારા આવા વિચારો નથી, તો મને આ શા માટે રેકમેન્ડ કરે છે? તો ધીમે ધીમે મને ચાર્લ્સ ડુહિગનું પુસ્તક જે મેં વાંચ્યું હતું, the power of habit, બહુ જ સરસ અલ્ગોરિધમ ઉપર એને એક સરસ માહિતી આપી હતી. તો આ જ રીતે આ જે સોશિયલ મીડિયા છે એનું અલ્ગોરિધમ એ રીતે કામ કરે છે કે તમારા મિત્રોને આ પસંદ છે તો તમને પણ પસંદ હશે. એવી જ રીતે તમારા ફોલોવર કે તમે જેને ફોલો કરો છો એ, અથવા તો તમે જે તમે જે રીલ્સ જોવો છો એ તમારા ફોલોવરને બતાવશે કે તમે આ એપ્લિકેશનનો ઇન્ટેન્સ એટલો જ હોય છે કે વધારે વધારે લોકોને જોડવા, જે એક સરખી વિચારસરણી રાખે છે એ એમને એકબીજી સાથે કનેક્ટ રાખવા, જેથી બધાનું અટેન્શન જળવાઈ રહે અને એ એપ્લિકેશન ઉપર સમય વધારે પસાર કરે છે. તો આ વર્ચ્યુઅલ એન્વાયરમેન્ટ છે કે તમે તમને ખબર છે કે મને આ પ્રકારના વિડીયો કે રીલ્સ પસંદ નથી, તો not interest કરો અથવા તો એનો રિપોર્ટ કરી દો, ડિસલાઇક કરો. તો તેનાથી તમે એક સારું વર્ચ્યુઅલ એન્વાયરમેન્ટ ક્રિએટ કરી શકશો. એનો ઉપાય યાદ છે. અને હમણાં Instagram એક ફીચર અપડેટ કર્યું છે કે તમારા મિત્રો કોઈ લાઇક કર્યું હોય જે રીલ્સ, તો નીચે જ બતાવે છે કે આ એમણે લાઇક કરેલું છે. તો ત્યારે આ વધારે સ્પષ્ટતા મને ત્યાંથી આવી કે આ આનું કારણ શું છે, તો એનું કારણ જાણવા મળ્યું કે જે આપણે આપણા મિત્રને પસંદ હશે તો અલ્ગોરિધમ એ રીતે કામ કરશે, પણ તમને પણ પસંદ હશે. તો આવી રીતે આપણે વર્ચ્યુઅલ સારું એન્વાયરમેન્ટ ક્રિએટ કરવા માટે આપણને પસંદ આવતા વિડીયો જે સારા સારા છે, સર્જનાત્મક છે, જે આપણા ગ્રોથમાં મદદરૂપ બને છે, એવા વિડીયો પસંદ કરવા જોઈએ. જો કરો છો તો તો એક વર્ચ્યુઅલ એન્વાયરમેન્ટ આપણી આજુબાજુ ક્રિએટ કરે છે. અને આ માહિતી ઉપયોગી છે બધા માટે, જે જાણે છે એવો માટે તો છે જ, જે નથી જાણતા એના માટે કદાચ નવી હશે. તો આ માહિતી અન્ય સાથે શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં.